હેલો મિત્રો, જય માતાજી, જય સોનબાઈમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? ફાઇનલી આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે હું વાળ કપાવીને આવી ગયો છું. આપણે નવો હેર કટ કરી લીધા. અને મિત્રો, આટલા દિવસથી આપણો બ્લોગ નહોતો આવતો, એના માટે સોરી, કેમ કે મારે કોલેજની એક્ઝામ ચાલુ હતી એટલે હું બ્લોગ નહોતો બનાવી શક્યો. મિત્રો, કાલે તો હું એક્ઝામ દઈને આવી ગયો હતો, એટલે મેં કીધું એક દિવસ રેસ્ટ કરી લઉં ને પછી આપણે બ્લોગ ચાલુ કરશે. એટલે હવેથી આપણા બ્લોગ કન્ટિન્યુ આવશે. મિત્રો, અત્યારે સાંજના 6 વાગી રહ્યા છે અને મેં વિચાર્યું કે આપણે રાજભાઈ હરિદ્વાર ગયા હતા તો આપણે એને મળવા પણ જવાનું છે, કારણ કે એ આવ્યા ને હું ડાયરેક્ટ વહી ગયો હતો, એટલે આપણે રાજભાઈને મળ્યા પણ નથી. એટલે આજે રાતે આપણે રાજભાઈને પણ મળવાનું છે. ફાઇનલી મિત્રો, અત્યારે જમીને જે નીચે હતા, ઝારા મને બતાવી ગઈ. જો મિત્રો, ઝારા મને બહુ મારે. આમ જોવો તમે, આ મને ઝાપટ મારી લીધી. આમ જો મિત્રો, ઝારા એ મારતી નહીં હો, બાકી મારી મારી પાડી દે. ઝારા, તું મને કેમ મારસ બેન?
હું મારીશ લે, હું તાર મોટી બેન હું, તું મારી નાની બેન, તું મારો મોટો ભાઈ, મોટો ભાઈ હું, હું મોટી છું એટલે મારી.
તો હું તને મારું કઈ તારે મને ન મારવાનું, તું મારા કરતા નાની હો.
હું આમ આમ જો આમ ફોડું ફોડીને આમ ઝીકી દઈશ ને.
હવે આને મિત્રો તમે કંઈક કયો, આને કંઈક તમે કહી દીજો, બાકી હું આને મારી મારીને પાડી દઈશ હો. જો મિત્રો, જો કેવો ખાર કરે છે, આમ જો, આમ જો કેવા ખેલ કરે જો.
હું ના ના.
એ મિત્રો, અત્યારે ચોકમાં આવી ગયો અને 10-15 મિનિટ બેઠો, પછી રાજભાઈને મેં ફોન કર્યો, હવે તમે આવો છો કે નહીં, કે હવે હું જાઉં ઘરે. પછી રાજભાઈ આવ્યા. જો રાજભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં?
મજામાં.
હરિદ્વારની સફર કેવી રહી હતી?
મજા આવી ગઈ.
એમ ને?
હા.
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ.
મિત્રો, રાજભાઈ આપણા આટલું એક આ કડું લઈ આવ્યા છે અને આ માળા લઈ આવ્યા છે હનુમાન દાદાવાળી. Thank you Rajbhai.
એમાં શેનું thank you હોય?
અરે ભાઈ, તમે અમારા માટે આટલું કર્યું એના માટે થોડુંક thank you તો કેવું પડે ને.
એમાં thank you કાંઈ ના હોય.
એવું છે?
હા.
મિત્રો, હું ને રાજભાઈ નહીં નહીં ને 20એક દિવસ પછી મળ્યા. એ આવ્યા ત્યાં હું વયો ગયો અને પછી મારે કોલેજનું હતું, મેં તમને અગાઉ બ્લોગમાં કીધું. મિત્રો, માળા પહેરાવી દીધી છે, કડું પણ પહેરી લીધું છે અને રાજભાઈ આપણને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવે, તમે બધા પણ કરો. ક્યાં આવ્યું રાજભાઈ આ?
કીડિયાનગર ભાઈ.
જો મિત્રો, અત્યારે મહાદેવના જ્યોતિર્લિંગના દર્શન કરી લ્યો અને આ કીડિયાનગરમાં બનાવેલા છે કે બધા લોકો દર્શન કરી શકે. મિત્રો, અત્યારે અમે રાજની ગાડીમાં આવી ગયા. રાજભાઈ કે મને બહાર મચ્છર કરડે છે, આપણે ગાડીમાં બેહવું, તો અહીંયા ગાડી ચાલુ કરી દીધી છે અને આવી ગયા. રાજભાઈ, અમીરો વાળી બાતચીત આપ તો કરતે હો, એસા હી હે ભૈયા.
નહીં હે ભૈયા.
અરે એવું જ છે, તો તમે બહારથી બેઠા બેઠા અહીં થોડા આવો.
હા, હેતભાઈ અમારે આવી ગયા. હેતભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજા આવી ને હરિદ્વાર?
હા.
એવું હે. બે ભાઈ હરિદ્વાર ગયા હતા, આવી ગયા છે અને ગાડીમાં એસી ચાલુ કરીને મિત્રો બેઠા, એ ગીત બીત વગાડશી. રાજ, હવે ગીત તો વગાડ ભાઈ.
રેડિયો ચાલુ છે આપણે.
આ દેશી તમે આ જો મિત્રો, આવા દેશી રેડિયો ચાલુ કર્યા છે રાજભાઈ હવે.
દેશી માં દેશી જ વગાડે ભાઈ.
તો પછી આ વિદેશી વાળી ગાડી નો રખાય?
વિદેશી ક્યાં ગાડી છે?
કંપની તો વિદેશી છે ને.
હોન્ડા આપણે ઇન્ડિયાની.
એવું છે?
હા.
છે એ તો રેવા દ્યો હવે. अमीरों वाली बातचीत करते हैं मित्रों राजभाई हमारे के साथ, बरोबर ना राजभाई? देखो अभी देखो इसका लुक देखो, प्रोफेशनल से बैठा है। અને અમારે હેતભાઈ તો કાંઈ બોલતા જ નથી, ફોનમાં એ જોયા રાખે. એમ કે આ બે ભાઈઓ જે કરે એમ કરવાનું છે. પાછળ બેસી ગયા, બરોબર ને હેતભાઈ?
બરોબર.
ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈની ગાડીમાંથી બહાર આવી ગયા છે અને અહીંયા અમારે બે મિત્ર આવી ગયા છે જે ઘણા દિવસથી બ્લોગમાં બતાતા નતા અને હું પણ રાજકોટ હતો નહીં, એટલે આ બે ભાઈઓ આવી ગયા. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. રાજભાઈ તો અહીંયા ઉપર આવી ગયા છે ને ચાલુ છે અને ફોનમાં કામ થોડુંક છે એ. દર્શીલભાઈ, પેપર કેવા ગયા ભાઈ?
હા. અરે સરસ ગયા.
આ ભાઈ તો અમારે ભણવાનું મેકી દીધું હે મિત્રો, પ્રિન્સભાઈ સાહેબના ઉઠમણા કરી નાખ્યા અમારે, બરોબર ને ભાઈ?
મૂકી દીધું ભાઈ.
હા, એ કે હજી પરીક્ષા દીધી પણ હવે કેદી રિઝલ્ટ આવે ખબર
બરોબર ભાઈ.
હા, અને રાજભાઈએ 12માં એકવાર ફેલ થયા હતો તો બીજી વાર ટ્રાય દીધી છે, એનું રિઝલ્ટ ક્યારે આવે નક્કી નથી.
નહીં.
ભાઈ, બીજી વાર પાસ થશો?
થઈ જાય ને હવે.
શું તમે ભણ્યા? બે બે વાર પરીક્ષા દ્યો એ કઈ ભણ્યા કહેવાય?
ત્રણ વાર થાય એલા.
હા મિત્રો, ત્રણ ત્રણ વાર પરીક્ષા દીધી તો પણ હજી રાજભાઈ. ભાઈ, હવે તમે ભણો, આ ફોન કામ નહીં આવે, આઈફોન. ભણવામાં ધ્યાન દો થોડું. અને આપણે પ્રિન્સભાઈને તો કાંઈ કહેવા જેવું જ નથી. મિત્રો, અત્યારે તમને ખબર જ હશે કે બધા ક્રિએટરનો વિરોધ થાય છે, એમાં અમારે પણ એક ક્રિએટર છે જે છે પ્રિન્સ ભાઈ. કયો ભાઈ હવે?
10-15 વ્યૂ ક્રિએટર નો કહેવાય ભાઈ.
અરે ભાઈ, હજી આ અંત જ પ્રારંભ છે. હજી અમારે 10-15 વ્યૂ આવી જશે ને તો પણ અમે રાજી છીએ.
હા,
જેમ જેમ આગળ વધશે એમ એમ ઝાઝા વ્યૂ અમારે આવતા રહેશે, બરોબર ભાઈ?
બરોબર ભાઈ.
હા, એમ નાના નાના ક્રિએટર આ બધા અત્યારે વિરોધી જે હાલી ગયા છે, હાલવા દ્યો, આપણે કાંઈ લેવા દેવા નથી. આપણે તો 10-15 વ્યૂ આવે તોય મિત્રો રાજી છીએ. મિત્રો, અત્યારે 11:18 થઈ છે. પ્રિન્સભાઈ, રાજભાઈ આમ આટો મારવા ગયા તો આપણે પેલા સોડા લઈ લઈ, કેમ કે એ આપણા બ્લોગ જોશે એટલે આપણને થોડું ઘણું કહેશે.
હા ભાઈ. હાલો. હા
હું કેવું દર્શીલભાઈ, આપણે સોડા પીવાઈ દેવાય તો આપણે પેલા સોડા લઈ આવી પ્રિન્સભાઈ.
કઈ વાંધો નહીં, લઈ લો હાલો.
હા, વાંધો નહીં, હાલો.
એટલે રાજભાઈ આપણને કહેવાનું જોઈએ, સમજ્યા? એ ભાઈ આમ ઘુમરા મારે તો આપણે સોડા લેતા હાલો.
વાંધો નહીં, હાલો.
ફાઇનલી મિત્રો, અત્યારે સોડા લઈ લીધી છે, પ્રિન્સભાઈ લઈને આવે છે.
હા ભાઈ.
હા, પી વરી ભાઈ, ખોટું આપણે સાંભળવાનું રે પ્રિન્સભાઈ, આપણે એવું ન કરાય, સમજ્યા?
હા.
મિત્રો, મસાલો બસાલો નાખીને સોડા કમ્પ્લીટ કરી નાખી છે ને હવે આપણે દેવાની છે રાજભાઈને. લ્યો રાજભાઈ સોડા. કેટલા દિવસથી તમે હતા નહીં ને, આજ સોડા પી લ્યો. આ અમારે ક્રિએટર જુઓ મિત્રો, દાંત કાઢી કાઢીને તમે બધા જોતા હશો. આ અમારે ભુવાજી બહુ શરમાય છે, આમ જો.
એને પૂરી થઈ જાય.
પી લીધી ભાઈ?
પૂરી થઈ જાય નાખો.
તો પી લ્યો.
હવે નથી.
તમારા માટે માન છે બ્રધર. મિત્રો, અત્યારે 12 વાગવામાં 1 મિનિટની વાર છે. રાજભાઈ પણ વયા ગયા, દર્શિલભાઈ પણ વહી ગયા છે. હવે હું ને પ્રિન્સભાઈ પણ જાય છીએ, બરોબર ને પ્રિન્સ?
હાલો ભાઈ, જાય તો હવે.
હા, તો ચાલો હવે સુઈ જઈએ, કારણ કે 12 વાગ્યા એટલે હવે સુઈ જવું પડશે. જો મિત્રો, તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા વ્લોગમાં.